ખાટુ શ્યામ, મહાભારતના બર્બરિકનું કલયુગ સ્વરૂપ. ખાટુ શ્યામ એ મહાભારતના પાત્ર બર્બરિકનું કલયુગનું સ્વરૂપ છે. તેઓ ભીમના પૌત્ર અને ઘટોત્કચના પુત્ર હતા. ભગવાન કૃષ્ણએ તેમને કલયુગમાં પોતાના શ્યામ નામથી પૂજવામાં આવવાનું વરદાન આપ્યું હતું. મહાભારતના યુદ્ધ પહેલાં બર્બરિક પાસે અદ્ભુત દૈવી શક્તિઓ હતી અને તેમણે હારેલા પક્ષને મદદ કરવાનું વચન આપ્યું હતું. જો બર્બરિક યુદ્ધમાં લડત તો બંને પક્ષોનો સંપૂર્ણ નાશ થઈ જાત. આથી ભગવાન કૃષ્ણએ ગુરુ દક્ષિણા તરીકે તેમનું મસ્તક માગ્યું. બર્બરિકે પ્રસન્નતાપૂર્વક તેમનું મસ્તક અર્પણ કર્યું. તેમના આ મહાન બલિદાનથી પ્રસન્ન થઈને કૃષ્ણએ તેમને કલયુગમાં શ્યામ તરીકે પૂજાવાનું વરદાન આપ્યું. રાજસ્થાનના સિકર જિલ્લામાં આવેલા ખાટુ ગામમાં તેમનું પ્રખ્યાત મંદિર આવેલું છે, જ્યાં તેમના મસ્તકની પૂજા કરવામાં આવે છે. તેમને ભક્તો દ્વારા હારેકા સહારા, હારનારનો સહારો પણ કહેવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે તેઓ હારેલા અને નિરાશ ભક્તોને મદદ કરે છે.